તાજેતરમાં નેશનલ હાઈવે પર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે સાતસોથી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું ગામડી ગામ ન ગળિયાતું બની ચૂક્યું છે અને સમગ્ર ગામમાં આજની તારીખે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિક મહિલાઓ પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. જોકે એક તરફ વહીવટીતંત્ર દ્વારા પોલીસ ફરિયાદ કર્યા બાદ ગામના દરેક પુરુષ ગામ છોડી અને ફરાર થતા સ્થાનિક મહિલાઓ માટે હવે જીવન જીવવું દુષ્કર બન્યું છે. ત્યારે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર તાજેતરમાં જ થયેલ અકસ્માતમાં ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામાથી ગામડી ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડી ગામની દૂધ મંડળી પણ બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો એક મોટો પ્રશ્ન સર્જાયો છે. તો એક તરફ ગામની દૂધ મંડળી બંધ હોવાની હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી અને ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાય છે. જોકે સ્થાનિકોનું માનીએ તો હાલમાં માત્ર મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. તેમજ પશુપાલન થકી પેદા થયેલ દૂધ હવે તો ગામના શ્વાનો તેમજ ગાયો ભેંસોને આપી અને દિવસો પસાર થઈ રહ્યા છે.
ગામડી ગામે પાંચ દિવસ પહેલાં જે અકસ્માત હાઈવે ઉપર થયેલ હતો, ત્યારબાદ ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ બાદ જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ગામમાં કોઈ પણ પુરુષ જોવા મળતા નથી. દૂધ મંડળી પણ હાલમાં બંધ છે અને ફક્ત ફક્ત મહિલાઓ અને નાના બાળકો જ છે. જો આ સરકાર લેવલે આને થોડું સ્લો કરવામાં આવે, દૂધ મંડળી ખોલવામાં આવે તો દૂરના ગામમાં દૂધ ભરાવવા માટે મહિલાઓને તકલીફ ન પડે અને આ વસ્તુ ખૂબ જરૂરી છે. પટેલ અખિલકુમાર અશોકભાઈ પટેલ, તલાટી કમ મંત્રી, ગામડી ગ્રામ પંચાયત. તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ગામડી મુકામે નેશનલ હાઈવે ઉપર શામળાજી હિંમતનગર હાઈવે ઉપર જે અકસ્માત થયેલ, ત્યારબાદ પોલીસ અને ગ્રામજનો વચ્ચે જે સંઘર્ષના કારણે હાલમાં ગ્રામ દૂધ મંડળી, ગામની દુકાનો, સરકારી સંસ્થાઓ, તમામ વસ્તુઓ બંધ છે, જેના કારણે ગામની મહિલાઓ અને બાળકો ગામમાં જોવા મળી રહ્યા છે અને ગામમાં પાણીના પીવાના પ્રશ્નોના કારણે બોર ઓપરેટરોને અમારે આજે બોલાવી I card આપી અને આ બોલાવી અને પાણી ચાલુ કરાવવું પડેલું છે. તેમ છતાં ગામમાં પીવાના પાણીનો હાલ અત્યારે પ્રશ્ન નિવારણ કરેલ છે અને મહિલાઓને દૂધ મંડળી દ્વારા જો દૂધ ભરાવવામાં આવે તો તેમને ઘણી રાહત મળે એવી છે. હાલમાં મહિલાઓ અને મહિલાઓનું દૂધ ખૂબ જ પ્રમાણમાં બગડતું જાય છે અને બાળકો પણ કોઈ ધંધા રોજગાર વગરના થઈ ગયેલા છે, જેથી દૂધ મંડળી ચાલુ કરાવવા નમ્ર.